આજે બપોરે અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં અતિ ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે અને આગામી 3 કલાકોમાં ગુજરાતની અંદર ગાજવીજ સાથે અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે 3 નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમોનું જોર હવે ગુજરાત ઉપર ધીમે ધીમે અતિ ભારે જોર વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં ગુજરાતની અંદર અત્યંત ભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર આગાહીની સાથે સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર તીવ્ર બનવાના કારણે વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પુનર્વસુ નક્ષત્રની અંદર ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ઉત્તર ભારતના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે બપોર દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હાલ વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે ભારે ને તીવ્ર પવન અત્યારે દરિયા કિનારાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને તોફાની પવન સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનોની બેટિંગ સાથે મેઘરાજા ભારે તોફાન કરી શકે છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર વરસાદે ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને 131 તાલુકામાં ગુજરાતની અંદર મેઘતાંડવ સર્જાયેલો જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે.
તો આમ ગુજરાત ઉપર આજે ત્રણ સિસ્ટમના ખતરાને જોતા કયા કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં જળબંબાકારને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, જે અંગે પણ સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સાથે જ તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ટકરાતા જોવા મળ્યા છે. તીવ્ર પવનોની ગતિવિધિઓને જોતા આજે ગુજરાતની અંદર અતિ ભારે અને જળબંબાકાર વરસાદ આગામી કલાકોમાં ખાબકતો જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહી આજે ગુજરાતમાં કરવામાં આવી છે? આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે સિસ્ટમનું ભારે જોર અને દબાણ તીવ્ર બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થાય તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો જિલ્લા પ્રમાણે આજે આપણે માહિતી મેળવીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. તો સૌપ્રથમ આજની શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી નવી માહિતીની શરૂઆત કરશું. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને આજે વલસાડના વિસ્તારોની અંદર, આહવાનો વિસ્તાર, વ્યારાની સાથે સુરતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે જોવા મળી શકે છે. વીજળીના ચમકારા સાથે, ગાજવીજ સાથે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લા, આમોદના જિલ્લાની સાથે સાથે ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી સાથે સાથે નવસારીની અંદર, ડાંગના વિસ્તારોની અંદર અને વલસાડના જિલ્લાની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને જોતા આજે અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર જાંબુસરના વિસ્તારની અંદર, કરજણના વિસ્તારની અંદર, સિનોરનો વિસ્તાર, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર ભારે અત્યારે જોર વધી શકે છે. ડેડિયાપાડાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર અત્યારે જોર વધતું જોવા મળ્યું છે. ઉમારપાડાના વિસ્તારોની અંદર, કોસંબાના વિસ્તારની અંદર, વાંકલ વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે દબાણ સિસ્ટમનું સક્રિય બનીને ભારે અત્યારે તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. નવસારીનો વિસ્તાર, બિલીમોરાના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તારોની અંદર, વ્યારાનો વિસ્તાર, બારડોલીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને તાલુકાની અંદર ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી હાલ આ સંપૂર્ણ વિસ્તારો માટે હાલ જાહેર કરવામાં મિત્રો આવી રહી છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ સર્જાવાના કારણે 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો પણ વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. જેવી પણ આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ અત્યારે તીવ્ર સિસ્ટમ બનીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેમાં પણ આજે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ મેઘતાંડવ થવાને લઈને આગાહીની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં વેરાવળ, જૂનાગઢનો વિસ્તાર, અમરેલીની સાથે ગીર સોમનાથ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળશે. જેમાં ભાવનગર, અલંગના વિસ્તારોની અંદર, મહુવાનો વિસ્તાર, અમરેલી, ઉના, વેરાવળ અને જૂનાગઢના વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આગામી 3 કલાકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે મેઘતાંડવ સર્જાઈ શકે છે. ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને હાલ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં બોટાદ, જસદણની અંદર, ગોંડલના વિસ્તાર, રાજકોટ, ચોટીલાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરના પંથકોની અંદર, તે ઉપરાંત સલાયા, ભાણવડ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે, સાથે સાથે પુનર્વસુ નક્ષત્ર ગુજરાતની અંદર મજબૂત બનવાના કારણે અને ચોમાસું હવે ધીમે ધીમે તીવ્ર બનવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ પડતો જોવા મળશે. અને અત્યારે ગુજરાતની અંદર પવનની તીવ્રતાની માહિતી મેળવે તો પવન અત્યારે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનોની બેટિંગ સાથે ગુજરાતની અંદર આજે જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. સિસ્ટમનો પટ્ટો તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારોથી લઈને બેંગલુરુના વિસ્તાર, મદુરાઈના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારોથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો સ્ટ્રફ લંબાઈને મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેના કારણે સતત ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આજે અનેક રાજ્યોની અંદર અતિભારે વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં મુંબઈનો વિસ્તાર, નાસિકના વિસ્તારોની અંદર, કોલ્હાપુરના વિસ્તારોની અંદર, સોલાપુરની સાથે વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, દરિયા કિનારાની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુનો વિસ્તાર, વિશાખાપટ્ટનમની સાથે ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોમાં, સાથે સાથે ઢાકાનો વિસ્તાર, ધાનબડનો વિસ્તાર, અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારોની અંદર અને નવી દિલ્હીના વિસ્તારોની અંદર તો આજે મેઘતાંડવ જોવા મળશે, જેને લઈને તીવ્ર રેડ એલર્ટ પણ નવી દિલ્હી માટે જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાનના વિસ્તારોની અંદર, જોધપુરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ બનીને અત્યારે ભારે જોર કરતું જોવા મળ્યું છે. આમ આગામી 3 કલાકોની અંદર રાજ્યની અંદર ફરી એકવાર મેઘતાંડવ, અતિભારે મેઘગર્જના સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટાવ આવી શકે છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે દાહોદની અંદર, છોટાઉદેપુરના વિસ્તારની અંદર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, વડોદરાના વિસ્તારોની અંદર, ખંભાત, નડિયાદ, ધોળકાના વિસ્તાર અને અહેમદાબાદના જિલ્લાની અંદર આ સંપૂર્ણ તાલુકાની સાથે જિલ્લાના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થાય તેવી મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે. હાલ મધ્ય ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર ઘટાડો જોવા મળ્યો છે. અહેમદાબાદની અંદર અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે, તો વડોદરાની અંદર 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળી રહ્યું છે. આ સિઝન દરમિયાન સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસેલો જોવા મળ્યો છે અને 16% સુધીનો વરસાદ આ સિઝનનો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જોકે પૂરા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આ સિઝન દરમિયાન અત્યારે 32% સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને આગામી દિવસોની અંદર હજી પર અતિભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી છે. હાલ અત્યારે કચ્છનું વાતાવરણ પણ ધીમે ધીમે પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ વાદળ છવાયા વાતાવરણની અંદર અત્યારે મોટો ઘેરાવો તીવ્ર બનતો જોવા મળ્યો છે અને જેને જોતા આજે રાપરના વિસ્તારોની અંદર ખાવડ, બાડેલી, ગાંધીધામનો વિસ્તાર, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ મોટો પલટાવ અત્યારે જોવા મળ્યો છે. આમ વાતાવરણની અંદર મોટા પલટાની સાથે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને જેમાં ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતની સાથે રાપરના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ આજે બપોરે અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ખાબકી શકે છે જેવી પણ આગાહી આગામી 3 કલાકોને લઈને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે રાજસ્થાન તરફથી આવતા તીવ્ર અને ઘાતક પવનો મજબૂત બનતા જોવા મળી રહ્યા છે ને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તીવ્ર વાતાવરણની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર અત્યારે મોટો બદલાવ આવી રહ્યો છે અને વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ભારે મેઘખાંગા થાય તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે ને જેને જોતા આજે રાધનપુરના વિસ્તારોની અંદર, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, મહેસાણાના વિસ્તારોની અંદર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ આગામી કલાકો દરમિયાન અતિભારે વરસાદ ખાબકી શકે છે. આમ ત્રણ ત્રણ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધવાના કારણે અત્યારે અને આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાત માટે અત્યારે મિત્રો દર્શાવવામાં આવી રહી છે.